જનતાની ભારે ડિમાન્ડ પર મોરબીમાં ગારમેન્ટ મેન્યુફેકચર કંપની દ્વારા ગ્રાહકો માટે ડાયરેક્ટ ફેક્ટરીથી સમર સ્પેશિયલ સેલ, AMAZING SALE*, નેશનલ અને ઇન્ટરનેશનલ બ્રાન્ડેડ ગારમેન્ટનું મહાસેલ ફક્ત છ દિવસ માટે તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર માર્ચ સુધી. મેન્સવેરમાં પ્રીમિયમ બ્રાન્ડેડ શર્ટ, ટી શર્ટ, જીન્સ, ટ્રાઉઝર્સ, ટ્રેક પેન્ટ, બેલ્ટ અને વોલેટ. લેડીઝ માટે ટોપ, કુર્તી, જીન્સ, લેગિન્સ, પ્લાઝો, ટ્રેક, ટી શર્ટ, સોક્સ, ઇન્ડિયન અને ઈમ્પોર્ટેડ બ્રા પેન્ટી, ઇમિટેશન જ્વેલરી, કટલરી, કોસ્મેટિક પર્સમાં અસંખ્ય વેરાયટી. રૂપિયા ચારસો પચાસથી સત્તરસો સુધી વેચાતી ફેન્સી સિલ્ક, સિફોન અને કોટન સાડી ફક્ત રૂપિયા બસોમાં. બહેનો માટે મુંબઈનું સ્પેશિયલ લેટેસ્ટ ચંપલ અને મોજડી, ટુવાલ, નેપકિન, પગલુછણિયા, બેડશીટ, પીલો કવર અને હેન્ડલુમમાં અસંખ્ય વેરાયટી. નાના નાના કિડ્સ માટે રમકડામાં અસંખ્ય વેરાયટી. સમર માટે મેન્સ, લેડીઝ અને કિડ્સ માટે ફેન્સી ટોપી. સ્થળ શિવ હોલ, સ્કાય મોલની સામે, સનાલા રોડ, મોરબી. સમય સવારે દસથી રાત્રે દસ. ફ્રી એન્ટ્રી અને ફ્રી પાર્કિંગ છે. તો જલ્દીથી આ વિડીયો તમારી ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર કરો.